નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આપણે ગત અપડેટની અંદર જે રીતે માહિતી આપી હતી તે મુજબ 15 તારીખથી લઈ અને આજરોજ સુધી સૌરાષ્ટ્ર સહિત રાજ્યના મોટા ભાગના વિસ્તારની અંદર સારો એવો વરસાદ જોવા મળ્યો. મોટાભાગના વિસ્તારની અંદર વાવણી લાયક વરસાદ જોવા મળ્યો. તો સાથે સાથે આપણે જે રીતે શક્યતા દર્શાવી હતી કે અમુક અમુક ભાગોની અંદર ભારે વરસાદ કે અતિ ભારે વરસાદ પડશે, તેવા વિસ્તારની અંદર નદીઓની અંદર અને તળાવની અંદર નવા નીરની આવક થશે. તો તે પ્રમાણે ઘણા બધા વિસ્તારની અંદર નદીઓની અંદર નવા નીર જોવા મળ્યા. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ આગામી સમયની અંદર વરસાદી વાતાવરણ કેવું રહેવાનું. તો આજરોજ તારીખ 26થી લઈ અને 30 સુધી સૌરાષ્ટ્ર સહિત રાજ્યની અંદર ઘણા બધા ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને આજરોજ તારીખ 26 જૂન સૌરાષ્ટ્ર સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારની અંદર મધ્યમથી લઈ અને ભારે વરસાદ, તો સીમિત વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે. જેમાં પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાત છે, પૂર્વ સૌરાષ્ટ્ર, સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્રનો જે ભાગ છે, ગીર સોમનાથ જિલ્લો, જુનાગઢ જિલ્લો, સાથે સાથે રાજકોટ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, મોરબી, સાથે સાથે જામનગર જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ, આ તમામ જિલ્લાઓની અંદર આજ સાંજ સુધીની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે કચ્છની અંદર પણ આજ સાંજથી વરસાદી એક્ટિવિટીમાં વધારો થાય અને આવતીકાલ એટલે કે તારીખ 27 જૂન, 27 જૂનના પણ સૌરાષ્ટ્ર સહિત રાજ્યની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ છે. જેની અંદર સૌરાષ્ટ્રની અંદર પણ 27 તારીખે ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્ર છે, ખાસ કરીને જે દક્ષિણ સૌરાષ્ટ્ર છે, આ બધા વિસ્તારની અંદર આવતીકાલે પણ સારો એવો વરસાદ જોવા મળી શકે. આવતીકાલથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ અમુક વિસ્તારની અંદર નોંધાઈ શકે. તારીખ 27 અને 28 આ બંને દિવસો છે તે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની સાપેક્ષમાં ઉત્તર ગુજરાત અને કચ્છ, સાથે સાથે મધ્ય ગુજરાત, આ વિસ્તારની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ કે જે રીતે આપણે અગાઉની અપડેટમાં જણાવ્યું હતું તે મુજબ ઘણા બધા વિસ્તારની અંદર વાવણી લાયક વરસાદ થઈ ગયો અને ત્યારબાદ પણ વરસાદી એક્ટિવિટી ચાલુ રહી હતી. તો આગામી તારીખ 29 સુધી હજુ વરસાદની શક્યતા સારી એવી છે. ત્યારબાદ ધીમે ધીમે વરસાદની અંદર ઘટાડો આવશે. 30થી મોટાભાગના વિસ્તારની અંદર વરસાદી એક્ટિવિટીમાં મોટાભાગે ઘટાડો જોવા મળી શકે. પરંતુ આજનો દિવસ છે અને આજનો દિવસ ખાસ કરીને સૌરાષ્ટ્ર માટે આજ અને કાલ, તેમજ 27 અને 28 છે તે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છ માટે આ સમયગાળા દરમિયાન સાવચેત રહેવું. વધુ વરસાદ હોય ત્યારે નદીના પટમાં કે નદીના કોઝવે ઉપરથી પસાર થવું નહીં, આવી તકેદારી રાખવી. ખેડૂત મિત્રો, હવામાન અને વરસાદને લગતી માહિતી માટે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય.